ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. આજે કઈ વાર્તા કરશું? એક હતી. ક્યાં જવા નીકળી? રસ્તામાં કોણ મળ્યું? વાઘે શું કીધું? ડોશીએ શું કીધું? વાઘે શું કીધું? પછી ડોશીમાં રસ્તામાં સિંહે શું કીધું? ડોશીએ શું કીધું? સિંહે શું કીધું? પછી ડોશીમાં રસ્તામાં સાપે શું કીધું? તો પછી ડોશી શું કીધી? પછી સાપે શું કીધું? પછી ડોશીમાં રસ્તામાં કોણ મરે? વરુ. પછી વરુ જેવા વગેરે જાનવરો મરે છે ને બધાય ડોશીને શું કહે છે? ડોશી, ડોશી, તને ખાઈ જાવ. પણ ડોશીએ બધાયને કયો જવાબ આપ્યો? પછી ડોશીમાં તો ક્યાં પહોંચી ગયા? દીકરી રોજ ડોશીમાને સારું સારું ખવડાવે ને પીવડાવે, તોય ડોશીમાં સારા થાય નહીં. એક દિવસે ડોશીએ ડોશીમાને પૂછ્યું એની દીકરીએ કે મામા, કેમ તમે કઈ ચિંતામાં છો? ખાતા પીતા કેમ સારા નથી થતા? પાતળા જ પડતા જાવ છો? ડોશી કહે, દીકરી, હું પાછી ઘેર જઈશ ત્યારે મને રસ્તામાં બધાય મેં તમને બધાને કહ્યું છે કે હું મારી દીકરીને ત્યાંથી આવું પાછી તો મને ખાઈ જાજો. દીકરી કહે, અરે માં, એમાં તમે શું બીવો છો? આપણી પાસે એક, તેમાં તમે બેસી જાજો અને પછી ભંભોટિયાને દોડાવતા દોડાવતા લઈ જાજો. ડોશી માટે તો દીકરી એક ભંભોટિયો આણ્યું. પછી ડોશીમાં કેમાં બેસી ગયા અને ભંભોટિયું દોડતું દોડતું ચાલ્યું. રસ્તામાં તેને વાઘ મળે છે. વાઘ કહે, ભંભોટિયા ભંભોટિયા, ડોશી દીઠી ક્યાંય? ભંભોટિયા કહે, કિસકી ડોશી કિસકા કામ, ચલ ભંભોટિયા અપને ગામ. વાઘ તો આ સાંભળીને વિચારમાં પડ્યો, મારું આ શું, આ ભંભોટિયામાં તે શું હશે? વાઘ તો કોની પાછળ ચાલવા લાગ્યો? પછી રસ્તામાં સિંહ, સાપ, વરુ વગેરે જેવા જાનવરો બધાય મળ્યા. બધાએ ભંભોટિયાને પૂછ્યું, પણ ભંભોટિયાએ એક જ જવાબ આપ્યો. શું જવાબ આપ્યો? કિસકી ડોશી કિસકા કામ, ચલ ભંભોટિયા અપને ગામ. એટલે બધાય કોની પાછળ ચાલવા લાગ્યા? છેવટે ભંભોટિયું ડોશીના ઘર પાસે આવ્યું. ભંભોટિયામાંથી કોણ બહાર આવ્યું? જેવા ઘરમાં જવા નીકળ્યા ત્યાં તો બધાય ડોશીને ઓળખી ગયા. બધાય જાનવર કે, ડોશી હું તને ખાઈ જાઉં, ડોશી હું તને. ડોશી તો જલ્દી જઈને ઘરમાં અને દરવાજો બંધ, અને બધાય જાનવર નિરાશ થઈને પોતાના ઘરે જતા રહ્યા અને ડોશીમાં તો રાજી રાજી થઈ ગયા. વાર્તા અહીંયા. સરસ, વેરી ગુડ.